દાહોદની મામા સાહેબ ફડકે કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને જમવામાં માત્ર દાળ ભાત જ અપાતા હોવાનો બળાપો વિદ્યાર્થીઓએ કાઢ્યો છે. દાહોદની મામા સાહેબ ફડકે કુમાર છાત્રાલયમાં રહેતા વિદ્યાર્થીઓને જમવામાં માત્ર દાળ ભાત જ અપાતા હોવાનો બળાપો ઠાલવતાં તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. દાહોદ ખાતે આદિજાતિ વિભાગ સંચાલિત મામા સાહેબ ફડકે કુમાર છાત્રાલય આવેલું છે. આ છાત્રાલયમાં જિલ્લાના અને દાહોદની કોલેજો, પોલિટેકનિકમાં અભ્યાસ કરતા બસો પચીસ જેટલા છાત્રો રહે છે. છાત્રાલયમાં આ વિદ્યાર્થીઓને રહેવા, જમવા સહિતની સુવિધાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. છાત્રાલયમાં કેટલાક સમયથી મેન્યુ પ્રમાણેનું ભોજન અપાતું નથી, પરંતુ સતત દાળ ભાત જ પીરસાતા હોવાના આક્ષેપ સાથે વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો.
સર, અહીંયા જમવાની, પાણીની એ સમસ્યા છે. અહીંયા જમવા માટે અમે અઠવાડિયામાં પાંચ દિવસ કઢી ખીચડી, દાળ ભાત ખાધા છે. અહીંયા ગેસ પતી જાય, અઠવાડિયામાં પાંચ વાર તો ગેસ પતી જાય. આ તો ગેસ અહીંયા છે કે નહીં છે, કઈ રીતે પતી જાય છે એ અમને કઈક પ્રોબ્લેમ ખબર નથી. ગરમ પાણી નથી આવતું, ઠંડુ પાણી બી નથી આવતું. એમાં પાણી આવવું જોઈએ, પાણી બી નથી આવતું. અને એમને અમે જાણ કરીએ તો અઠવાડિયામાં થઈ જશે, એના પછી કહી દે છે બ- થઈ જશે, એના પછી કોઈ એનો આન્સર નહીં, કોઈ કોઈ જવાબ નહીં, કોઈ બંધ થતું જ નથી. અને ગરમ પાણી બી નથી ના માટે. અને પબ્લિક હીટરો વાપરે છે, એસી ટકા પબ્લિક હીટરો વાપરે છે. આ એમાં શોર્ટ સર્કિટ થાય તો જવાબદાર કોણ એમાં? હા, એ તો થાય થાય તો એ જવાબદાર તો અમારી ઉપર ઘોળવાના છે ને પબ્લિક ઉપર. તમને કોને પરમિશન આપી હતી, કોને? પણ આ સબ પાણી ઠ- ગરમ નથી આવતું તો આ યુઝ તો અમારે કરવું પડશે ને ગમે તેમ. એ છે પ્રશ્ન. અને મેનુ પ્રમાણે જમવાનું બનવું જોઈએ, એ અમારી માંગ છે. તડવી રાજેશ.